ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના સિલુડી આશ્રમ શાળા ખાતે નવી બનનાર ગૌશાળાના ભૂમિપૂજન નો કાર્યક્રમ યોજાયો હતો મુજબ આજ રોજ આદિવાસી વિસ્તાર વાલિયા તાલુકામાં આવેલ સિલુડી દોડવાડા ગૌશાળા બનાવવા અંતર્ગત નો કાર્યક્રમ યોજાયો આ આશ્રમ શાળામાં ચારસો જેટલા આદિવાસી છોકરા છોકરીઓ અભ્યાસ કરે છે આજ રોજ આ સ્થળે શ્રી કમલા દેવી ગૌશાળાના ભૂમિપૂજન નો કાર્યક્રમ અંકલેશ્વરના ઉદ્યોગપતિ પંકજભાઈ પટેલ અને તેમના પત્ની શીતલબેન હસ્તે યોજાયો હતો

આદિવાસી વિસ્તારમાં આયોજન કરવા બદલ સ્થાનિક અગ્રણીઓએ દાતાઓનો આભાર માન્યો હતો અને આદિવાસી વિસ્તારના વિકાસ માટે વિવિધ પ્રજાલક્ષી આયોજનો માટે સમયાંતરે દાતાઓ દ્વારા સહયોગ મળતો રહે એવી આશા વ્યક્ત કરી હતી રિપોર્ટર વિરલ ગોહિલ જનાદેશ ન્યૂઝ ભરૂચ